દેશભરમાં આજે એટલે કે 9મી જુલાઈના રોજ બુધવારે ટ્રેડ યુનિયન દ્વારા હડતાલ પડાઈ છે, જેને લઈને સુરતના ટ્રેડ યુનિયન કાઉન્સિલ નેજા હેઠળ વિરોધ કર્યા બાદ સુરત જિલ્લા કલેક્ટર થકી વડાપ્રધાન નરેન્દ્ર મોદીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. સુરત સહિત દેશભરમાં આજે એટલે કે 9મી જુલાઈના રોજ ટ્રેડ યુનિયનો દ્વારા રાષ્ટ્રવ્યાપી હડતાલ પડાઈ છે, જેને લઈને સુરતમાં ટ્રેડ યુનિયન કાઉન્સિલના નેજા હેઠળ દેખાવો કરવામાં આવ્યા હતા. કોર્પોરેટ તથા મોટા પૂંજીપતિઓની તરફેણની નીતિઓના વિરોધ કર્યો હતો તથા કામદારો, કિસાનોના પડતર પ્રશ્નોની રજૂઆત કરાઈ હતી. કેન્દ્રની એનડીએ તથા ગુજરાત રાજ્યની ભાજપ સરકાર જનતા અને કામદારો, ખેડૂતોની માંગણીઓનો નિકાલ કરે તે માટે દેશના 10 સેન્ટ્રલ ટ્રેડ યુનિયનો ઇન્ટુક, આઈટુક, સીટુ, હિન્દ મજદૂર, એઆઈયુટીયુસી, સેવા, એલપીએફ, યુટીયુસી, એઆઈસીસીટીયુ તથા બેંક, એલઆઈસી દ્વારા રાષ્ટ્રવ્યાપી ટ્રેડ યુનિયન હડતાલની ઘોષણા કરાઈ હતી, જેને લઈને સુરતમાં પણ વિરોધ કરવામાં આવ્યો હતો અને સૂત્રોચ્ચાર કર્યા બાદ સુરત જિલ્લાના કલેક્ટર થકી વડાપ્રધાન નરેન્દ્ર મોદીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને વિવિધ 17 જેટલી માંગણીઓ રજૂ કરવામાં આવી હતી.
હું surat ટ્રેડ યુનિયન કાઉન્સિલનો president advocate Vijay Shenmare, central trade union AITUC સાથે પણ સંકળાયેલો છું. આજે સમગ્ર દેશમાં 9મી જુલાઈના રોજ દેશના 10 સેન્ટ્રલ ટ્રેડ યુનિયનો જે છે અને ફેડરેશનો છે, એમણે કામદાર કર્મચારી વિરોધી સરકારની જે નીતિ છે એના વિરોધમાં રાષ્ટ્રવ્યાપી ટ્રેડ યુનિયનોની હડતાલ ઘોષિત કરી છે, જેને સમર્થન આપવા માટે surat ટ્રેડ યુનિયન કાઉન્સિલના યુનિયનોના આગેવાનો અહીં ભેગા થયા છે અને દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીને સંબોધીને જે આવેદનપત્ર surat ટ્રેડ યુનિયન કાઉન્સિલ તરફથી તૈયાર કરવામાં આવ્યું છે એ સુરત જિલ્લાના કલેક્ટરશ્રીને દ્વારા અમે મોકલવાની માંગણી કરીશું.
યુનિયનોની રાષ્ટ્રવ્યાપી કચેરી સમક્ષ મોટી સંખ્યામાં ભેગા થઈ કેન્દ્રની એનડીએ સરકાર તથા રાજ્ય સરકારોની જનતા તથા કામદાર કિસાન વિરોધી નીતિઓ વિરુદ્ધ ભારે આક્રોશ સાથે દેખાવો તથા સૂત્રોચ્ચારો કરવામાં આવ્યા હતા.